આ તરફ આણંદના આંકલાવમાં ગેરકાયદેસર રીતે ચાલતા સરકારી અનાજનો કાળો કારોબાર ઝડપાયો. રાત્રિના સમયે આંકલાવ મામલતદાર ટીમે આ જથ્થો ઝડપી લીધો. કોરોનાના કહેર વચ્ચે સરકાર દ્વારા ગરીબોને મફત અનાજ આપવામાં આવતું હતું, પરંતુ કેટલાક સહકારી અનાજ વિક્રેતાઓ ગરીબોને અપાતા અનાજની કટકી કરી જેનો મસ્ત મોટો હિસ્સો પાડી મોડી રાત્રે સગેવગે કરવામાં આવતો હતો. આ સમગ્ર ઘટનાની આંકલાવ મામલતદારને માહિતી મળતા તમામ ટીમ સાથે તપાસ કરતા આંકલાવ તાલુકાના ખડોલ ગામ નજીક અનાજ ભરેલી ટ્રકને રોકી આંકલાવ મામલતદાર કચેરી ખાતે લઈ જવાયા હતા, જેમાં જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરાયું.
ગત રોજ રાત્રે મને ખબર મળતા કે ભાઈ સરકારી અનાજ સગે વગે થાય છે એવી બાતમી મને મળતા અમે રાત્રે કોમ્બિંગ કરી અને ખડોલ હળદરી રોડ ઉપરથી એક ટ્રક, એનો જે જેનો નંબર છે જીજે એકત્રીસ ટી પંચાવન બાણું નંબરની ટ્રક અમે ડિટેન કરીને મારી કચેરીમાં લાવેલા છે. એની વિગતવાર તપાસ કરી અને જે બી હકીકતલક્ષી હશે એ પ્રમાણે આગળની નિયમ પ્રમાણે કાર્યવાહી માનનીય જિલ્લા પુરવઠા અધિકારી શ્રી સાહેબની માર્ગદર્શન હેઠળ અને માનનીય કલેક્ટર સાહેબની દોરવણી હેઠળ આ કાર્યવાહી કરવામાં આવશે.